D N T V, a leading local news channel of Vadodara.
પોલીસના ડર વગર કેટલાક માથાભારે શખ્સો દ્વારા જાહેરમાં મારામારી કરવાના અને હુમલો કરવાની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં આવી જ એક ઘટના બનતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. મકરપુરા વિસ્તારમાં એક યુવાને અંગત અદાવતને લઈને બીજા યુવાન ઉપર ચાકુ વડે હુમલો કર્યો હતો, જેને કારણે રોડ ઉપર નાસભાગ મચી ગઈ હતી. જો કે હુમલો કરનાર શખ્સને લોકોએ ઝડપી પાડી મેથી પાક ચખાડી મકરપુરા પોલીસને સોંપવામાં આવ્યો હતો. તો હુમલામાં ઈજા પામનાર ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ સંદર્ભે મકરપુરા પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તબક્કે આ બનાવમાં બંને યુવાનો વચ્ચે અંગત અદાવત હોવાનું અનુમાન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અ, કુછ તો ચાર પાંચ દિવસ અગાઉ અ, મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો છ પેટીનો. એમાં આરોપી હરિઓમ નામનો વ્યક્તિ હતો અને જે તપાસમાં અમુક બીજા નામ ખોલવામાં આવ્યા હતા, એમાં જે નામ ખોલવામાં આવ્યા હતા એમાંનું એક નામ જતીન કરીને હતું, જતીન રાઠવા હતું. અને એ અદાવતમાં કે તે મારું નામ કેમ પોલીસને આપ્યું, એ અદાવતમાં આજે એ નશાની હાલતમાં અહીંયા આવ્યો હતો અને અ, ચપ્પાથી છરીના ઘા કર્યા હતા. અ, તુરંત જ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને અ, જેને ઘા વાગ્યા છે તે હરિઓમને પોલીસ એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે અને એની હાલમાં સારવાર ચાલુ ચાલી રહી છે. તથા જે અ, મ- આરો- આરોપી છે જતીન રાઠવા, તેને પણ થોડી ઈજા થઈ છે અને તે પણ બેહોશ હાલતમાં હતો, તો તેને પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી અને આગળની તપાસ છે સાયન્ટિફિક એવિડન્સ કલેક્ટ કરીને અ, પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહી છે.
જે સર હરિઓમ છે સર, એના પર પ્રોહિબિશન સિવાય બીજા પર ગુનાહિત ઇતિહાસ ખરું?
અ, અત્યારે હાલમાં તો જે રિસેન્ટલી પોલીસ સ્ટેશનથી જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તે છે અને બાકીના આગળના તપાસ અ, પોલીસ કરી રહી છે.
સર, ચપ્પુ મારવામાં કુલ કેટલા લોકો હતા સર, એવું કંઈ જાણવા મળ્યું કે સર?
આ અત્યારે હાલ પૂરતું તો આ જતીન રાઠવા એક જ નામ હા- સામે આવી રહ્યું છે અને બાકી અમે સીસીટીવી ફૂટેજને બધા કલેક્ટ કરી રહ્યા છે, તેના આધારે તપાસ આગળ કરવામાં આવે.
એક સર, સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે પકડીને ચપ્પુ મારવામાં આવી રહ્યો છે ત્રણ ત્રણથી ચાર જણા, એમાં કંઈ બે ત્રણ લેડીસો પણ દેખાઈ રહી છે.
એ એ જે વિડીયો છે એ એકચ્યુઅલી ચપ્પુ માર્યા પછી જેને ચપ્પુ માર્યું છે એની પાસે ચપ્પુ છોડાવવા માટેનો પ્રયાસ કરવાનો વિડીયો છે, કારણ કે ચપ્પુ મારી લીધું, હોહા થઈ, પછી બધા ભેગા થઈ ગયા અને પછી મોબાઈલથી વિડીયો ઉતારવામાં આવ્યો છે, જેમાં જે ચપ્પુ મારનાર છે જતીનના હાથમાંથી ચપ્પુ છોડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એ એનો વિડીયો છે, ચપ્પુ મારવાવાળો વિડીયો એનો આવ્યો નથી.
સર, હાલ હરિઓમની કન્ડિશન કેવી છે?
અ, થોડી ક્રિટિકલ છે અ, અને અને જે એની ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશન થિયેટરમાં ડૉક્ટર્સ એનું સર્જરી કરી રહ્યા છે.
Okay, thank you sir.